નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, Gujarat ની અંદર જે જન્મ મરણના દાખલાની અંદર જે સુધારા અંગેના નિયમો છે તેમાં ફેરફાર કરવામાં આવેલા છે અને જે Gujarat સરકારના જે આરોગ્ય વિભાગ છે તેમના દ્વારા નવા નિયમો જાહેર કરવામાં આવેલા છે. તો ચલો દર્શક મિત્રો, આના વિશેની આપણે સમજૂતી મેળવી લઈએ. તો પહેલાં એવું હતું કે જન્મ મરણનો જે દાખલા હોય એની અંદર માત્ર ને માત્ર એક જ વખત સુધારો થઈ શકતો હતો, પરંતુ દર્શક મિત્રો, આ જે નવા નિયમો આવ્યા છે તે પ્રમાણે હવે પછી જન્મ મરણનો જે પણ દાખલા છે એની અંદર સરકારશ્રી દ્વારા જે અલગ અલગ પરિપત્ર જાહેર કરવામાં આવે તે પરિપત્ર મુજબ જો તમને જરૂરિયાત હોય તો એની અંદર એક વખત નહીં પરંતુ અનેક વખત હવે સુધારા થઈ શકશે જન્મ મરણના દાખલાની અંદર. અને દર્શક મિત્રો, જો કોઈ પણ વ્યક્તિનો જન્મનો દાખલો છે અને તેની અંદર પહેલાં એવું પણ વચ્ચે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો કે સૌથી પહેલી અટક, પછી મિડલ જે વ્યક્તિ હોય એમનું નામ, ત્યાર પછી મિડલ નામ, આ રીતનો પણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો કે હવે પછી જન્મ મરણના જે પણ દાખલા છે તેની અંદર આ જ રીતે નામ રહેવું જોઈએ. એટલે જ્યારે પણ જે સરકારી દસ્તાવેજો છે તેની અંદર જ્યારે પણ નામ ચેક કરવામાં આવે ત્યારે સૌથી પહેલી અટક, મિડલ નામ અને પછી લાસ્ટ નામ, આ રીતના જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો તેની જગ્યાએ આ પરિપત્રની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે જન્મના કે મરણના દાખલાની અંદર તમે કોઈપણ રીતે લખેલું જે પણ નામ છે એ માન્ય ગણાશે. કોઈપણ રીતેનું મતલબ કે ધારો કે કોઈએ પહેલી અટક લખી છે, પછી મિડલ નામ લખ્યું છે, પછી લાસ્ટ નામ લખ્યું છે, એટલે કે જે તે વ્યક્તિની અટક, જે તે વ્યક્તિનું નામ અને એમના પિતાનું નામ, તો આ રીતના લખ્યું હશે તો પણ માન્ય ગણાશે. પહેલાં જે વ્યક્તિનું નામ છે, પછી મિડલ નામ છે, છેલ્લે અટક લખી હશે તો પણ માન્ય ગણાશે. એટલે અટક જો આગળ પાછળ તમે ગમે તે રીતે લખી હશે તો પણ માન્ય ગણાશે. પરંતુ આ જે પરિપત્ર છે એની અંદર એ પણ દર્શાવવામાં આવ્યું છે કે જો કોઈ સ્ત્રી છૂટાછેડા લીધેલ હોય અને તેના બાળકના નામની પાછળ પોતાનું નામ લગાવવા માંગે છે તો દર્શક મિત્રો, એ જે એમનો જે સંતાન છે તેની પાછળ તે માતા તરીકેનું નામ પણ લખી શકશે. પરંતુ જો એ જે વ્યક્તિ છે એના જૈવિક જે પિતા છે, એટલે કે જે પિતા એમના છે બાળકના જે એના ઓરિજિનલ પિતા છે તેમનું નામ રજિસ્ટ્રેશનની અંદર લખવું એ આવશ્યક રહેશે. બાકી જે તે વ્યક્તિ છે, જે બાળક છે એની અટકની પાછળ એની માતાનું નામ લખવું હોય તો લખી શકાશે. બીજી વાત એ છે કે જો કોઈ વ્યક્તિને માત્ર નામ અને અટક જ રાખવી છે, માતાનું કે પિતાનું નામ નથી રાખવું, તો તે રીતે પણ માન્ય ગણાશે. એટલે એ જે વ્યક્તિ છે માત્ર એનું નામ અને અટક પણ માન્ય ગણાશે.
અને દર્શક મિત્રો, જો આ રીતે કોઈ પણ વ્યક્તિને એને પોતાનું ઓનલી નામ રાખવા માટે પણ એને છૂટ આપવામાં આવેલી છે. હવે આ જ રીતે મરણના દાખલાની વાત કરીએ તો મરણના દાખલાની અંદર દર્શક મિત્રો, જે તે વ્યક્તિ છે એ વ્યક્તિ ધારો કે સ્ત્રી છે તો સ્ત્રીનું જે માત્ર નામ છે એ લખી શકાય કે માત્ર એનું નામ અને અટક. પરંતુ દર્શક મિત્રો, હવે પછી જે તે સ્ત્રી છે એના મરણનો દાખલો હોય તો તેની અંદર દર્શક મિત્રો એના પિતા અથવા પતિનું નામ ફરજિયાતપણે લખવાનું રહેશે. અત્યાર સુધીને એવું હતું કે મરણના દાખલાની અંદર માત્ર જે મરનાર વ્યક્તિ છે એનું માત્ર એની અટક અને નામ જ લખવામાં આવતું હતું, પરંતુ હવેથી એવું નહીં થાય. હવેથી જે તે સ્ત્રી મરનાર છે એના મરણના દાખલાની અંદર પિતા કે પતિનું નામ લખવું એ ફરજિયાત રહેશે. એટલે દર્શક મિત્રો, આ રીતના સુધારાની અંદર સૌથી મુખ્ય બાબત એ છે કે હવે પછી જન્મ મરણના જે દાખલા છે તેની અંદર માત્ર એક વખત નહીં પણ અનેક વખત સુધારા થઈ શકશે, કે જે પ્રમાણે સરકારશ્રી દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવે અને જે તે વ્યક્તિને જે દાખલાની જરૂર હોય તે મુજબ તેની અંદર સુધારા કરી શકશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.